હેલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે કલાકાર ન્યૂઝમાં. અને સૌપ્રથમ કહેવા માંગુ છું કે MS Punaniની ચેનલ તરફથી નવા વર્ષની હાર્દિક શુભકામના. અને હું આજે લેવા જઈ રહ્યો છું ઇન્ટરવ્યુ એવા અમારે કાઠિયાવાડીના યુવા પ્રમુખ શ્રી મનીષભાઈ પરમારનું. હેલો મનીષભાઈ, સારું છે?
હેલો, કેમ છો?
Happy new year.
Happy new year.
Sir, હું જે MS Punani જે ટ્રેલર બહાર પાડ્યું હતું Shootout ખિમાવાલાનું, સર એ તમને કેવું લાગ્યું?
હમણાં મેં આજે જ યુટ્યુબમાં સર્ચ મારીને જોયું Shootout ખિમાવાલા, તે બહુ જ મસ્ત છે અને મને આનંદ થયો કે નહીં, ખરેખર આ યુવાનોમાં ઘણું બધું ટેલેન્ટ છે અને મને મોજ આવી કે આ હિન્દીમાંથી ગુજરાતીમાં જે કોમેડી તરીકે કે માણસના ચહેરા ઉપર હાસ્ય લઈ આવે MS Punani, તો હું તો એ MS પુનાણીના ડાયરેક્ટર એવા સારા માનું છું અને મારા ખાસ મિત્ર પણ છે.
અને સર, હું એમ કહેવા માંગુ છું કે MS પુનાણીની મહેનત સારી છે, તો તે બદલ અમારા મીડિયાને તમે બે શબ્દ કહો.
પહેલાં કલાકાર ન્યૂઝને હું બહુ દિલથી આભાર માનું છું કે આવા આવા નાની ઉંમરમાં બહુ મોટા પિક્ચરો બનાવે છે કે ખરેખર જે શક્ય જ નથી, અને એવા MS Punani કે જે નાના નાના ફૂલકાઓને જે તૈયાર કરે છે અને સમાજમાં જાગૃતિ લઈ આવે છે આપણા યુવાનોમાં, તો એ સારી વાત છે અને આનંદની વાત છે કે આપણા છોકરાઓમાં કંઈક તો ટેલેન્ટ છે.
અને સર, હું એવું પૂછવા માંગુ છું કે MS પુનાણીને યુટ્યુબ ચેનલ દ્વારા એને સારો એવો ભોગ મળે છે, તો તે બદલ અમારા મીડિયાને તમે કહો કે MS પુનાણીની મહેનત સારી છે, તો તે બદલ એના વોટ્સ વધે.
હું તો આપણા યુવાનો અને મારા ફ્રેન્ડ સર્કલને પણ કહેતો હોય કે આપણા એમએસભાઈના ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, એમાં કમેન્ટ મારો કે તો આગળની કંઈ નવી એવું વિડીયો બનાવવાની હોય તો તમારી ફરમાઈશ મૂકો તો MS નવા પિક્ચર બનાવે, એને ચાન્સ મળે.
સર, હું તમને કહેવા માંગુ છું કે તમે પણ સમાજને આગળ લઈ આવવાનો પ્રયત્ન કરો છો, તો તમે પણ સમાજમાં છો અને સારા કામ કરો છો, તે બદલ અમારા કલાકાર ન્યૂઝને તમે બે શબ્દ બોલી શકશો સર?
100% કેમ નહીં, સમાજ સેવા કરવી એ તો પ્રથમ આપણો ધર્મ છે. કેમ કે સમાજમાં જો જન્મ લીધો તો સમાજ માટે કંઈક તો કરવું પડે. અને હું એવી આશા રાખું છું કે ભલે અત્યારે નહીં પણ ગમે ત્યારે ભવિષ્યમાં MS એવું કોઈ શોર્ટ મૂવી કે ફૂલ મૂવી બનાવે કે સમાજમાં જાગૃતિ આવે, યુવાનોમાં જાગૃતિ આવે, આપણા નવયુવાનો ભણે ગણે, એજ્યુકેટેડ થાય.
તો સર, હું કહેવા માંગુ છું કે તમે સમાજ તરફથી સારા કામે કરો છો, સારો પ્રયત્ન છે અને તમારી પણ યુવાની એક જે તમારું જે સંગઠન છે એ તમે જાળવો છો, એ અમને બહુ ગમ્યું. અમારા કલાકાર ન્યૂઝને તમે એ પણ કહેવા માંગો છો સર?
હું તો અત્યારે સમાજના બધા યુવાનોને એક આ કલાકાર ન્યૂઝ માધ્યમથી કહેવા માગું છું કે નવું વર્ષ આવે છે, બનતી કોશિશે વ્યસન મુક્તિ થાવ, ભણતરમાં ધ્યાન આપો, સમાજને આગળ લઈ આવવાનો પ્રયત્ન કરો, તો સમાજ પણ આગળ વધશે, સમાજનું નામ આગળ થશે, તમારું નામ આગળ થશે, તમારા પરિવારનું નામ આગળ થશે, તમારા મમ્મી પપ્પાનું નામ આગળ થશે. અને સમાજ સેવામાં અત્યારના યુવાનોને થોડોક તો રસ લેવો જોઈએ, તો આગળની પેઢી આપણી છે તો એ કંઈક જાગૃત થાય.
અને સર, હું કહેવા માંગુ છું કે જે આ Shootout ખિમાવાલા છે જે લોન્ચ કર્યું છે ટ્રેલર, એમાં સારા સારા હીરોઝ પણ છે, તો સર એનું તમને કામ કેવું લાગ્યું?
એમાં મેન રોલ તરીકે હીરોમાં છે આપણે કુલદીપભાઈ, તે ઘણા પિક્ચરોમાં કામ કરી ગયા છે અને તે સારી એવી ભૂમિકા પણ નિભાવે છે. તે ફાઇટિંગ હોય, એક્શન હોય કે કોઈ સિરિયસ સીન હોય કે પછી તમે જો કે આ મૂળ મસાલામાં બધી મિક્સ મસાલા આવતું હોય કે હાસ્ય કલાકારમાં પણ સારા એવા કામ કરે છે અને એનું કિરદાર કામ મને બહુ જ પસંદ આવ્યું છે. ખરેખર હું ધારું છું કે એને સારું એવું મોટું ઓસ્કરમાં જાય પિક્ચર અને કે ભવિષ્યમાં આગળ એને મોટા મોટા રોલ મળે.
તો હું મીડિયાને કહેવા માંગુ છું, અમારા કલાકાર ન્યૂઝને, કે જે આ શૂટિંગ છે Shootout ખિમાવાલા, એ અમારા એમએસભાઈ પુનાણીના બર્થડેના દિવસે 6 જાન્યુઆરીના દિવસે તો લોન્ચ થવાનું છે, તો જરૂર જોજો. તો હું અમારે મનીષભાઈ પરમારને પૂછવા માંગુ છું કે આ બદલ તમે શું કહેવા માંગશો સર?
સૌપ્રથમ તો હું એમએસભાઈ પુનાણીનો જે જન્મદિવસ આવી રહ્યો છે તો તેને એડવાન્સમાં જન્મદિવસની હાર્દિક શુભકામના પાઠવું છું. કે તે બહુ મારા માટે ખુશીનો માહોલ છે અને હું ઈચ્છું છું કે એમએસભાઈ પુનાણી મને એના બર્થડેમાં ઇન્વાઇટ કરે, કેમ કે આવા વ્યક્તિના જન્મદિવસ જવામાં મને આનંદ થશે. અને હું ભગવાન પાસે એવી પ્રાર્થના કરું છું કે તે આગળ ભવિષ્યમાં કે એમએસભાઈ પુનાણી કે તે આગળ જઈને ભવિષ્યમાં ઊંચું નામ કરે, સમાજનું નામ કરે, તેમના માતા પિતાનું નામ રોશન કરે, એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
હા, તો સર, અમને તમારા પાસેથી જે interview લીધું અમને ખૂબ મજા પડી અને તમે સમાજના સારા કામ કરશો, એમને હવે તમને શુભ શુભ હાર્દિક શુભકામનાઓ, હેપી ન્યૂ યર. અને હું જણાવી રહ્યો છું કલાકાર ન્યૂઝમાં કે જે આ વિડીયો છે Shootout ખિમાવાલા, એ 6 જાન્યુઆરી એવા અમારે એમએસભાઈ પુનાણીના બર્થડેના દિવસે લોન્ચ થવાનું છે, તો આ વિડીયો જરૂર જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. કેમેરામેન પ્રતિક હરખાણી સાથે Kailash Patnesha, Kalakar News, Porbandar.
હાલો મિત્રો, હું છું MS Punani. મિત્રો, જો તમને મારા આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ શેર જરૂર કરજો અને અમારા આવા નવા વિડીયો જોવાય મનોરંજનવાળા તો પ્લીઝ આજે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો MS પુનાણીને. અને તારીખ 6 જાન્યુઆરીના દિવસે અમારો નવો વિડીયો આવી રહ્યો છે Shootout ખિમાવાલા, તો પ્લીઝ બધા જોવાનું ભૂલશો નહીં. જય વછરાજ.